સોસાયટીમાં ટાવર ન રાખવા બાબતે મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. ભાવનગર શહેરના અધેવાડા સિક્સર રોડ પર મોબાઈલ ટાવર નાખવા માટેની મંજૂરી ન દેવા માટે મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેમાં સ્થાનિક પ્લોટના માલિક દ્વારા પોતાના આર્થિક લાભને લઈ મોબાઈલ ટાવર રેસિડેન્ટ એરિયામાં નાખી રહ્યા છે. જ્યારે રેસિડેન્ટ એરિયામાં મોબાઈલ ટાવર નાખવાથી ટાવરમાંથી નીકળતા રેડિયન્સના કારણે ગંભીર રોગો થઈ શકે છે, જેમાં સ્થાનિક વસવાટ કરતા લોકોને હાર્ટ એટેક, કેન્સર, ચામડીના રોગો જેવી અનેક ગંભીર બીમારીઓના ભોગ બની શકે છે. રેસિડેન્ટ એરિયામાં મોબાઈલ ટાવર માટેની મંજૂરી ન આપવા માટેની ચંદ્રહિલ સોસાયટીના સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અશ્વિન સોલંકી, જે ન્યૂઝ, ભાવનગર.
હા, મનસારામભાઈ લશ્કરી.
ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
હા, સિદ્ધસર રોડ અધેવાડા વિસ્તારમાં ચંદ્રહિલ સોસાયટી છે, ત્યાંથી અમે આવ્યા છીએ અને ત્યાં એક એરટેલનો ટાવર ગેરકાયદેસર ઊભો થાય છે. એના વિરોધમાં અમે કમિશનર સાહેબને મળવા આવ્યા અને કમિશનર સાહેબને અત્યારે અમને ટાઈમ આપ્યો નથી. ડેપ્યુટી કમિશનર સાહેબને મળ્યા રજૂઆત માટે. એણે અમને સાંભળ્યા છે અને યોગ્ય પગલાં ભરશું એવું વાત કરી છે. જો 2 દિવસમાં કાંઈ નિરાકરણ નહીં આવે તો અમે આગળ વિચારશું અમારે શું. અમે 4 વાગ્યાના બેઠા છીએ અહીંયા. 4થી લગભગ 5:30 એવું કહેવામાં આવ્યું, તમે ડેપ્યુટી કમિશનર સાહેબને મળો. પછી અમે ડેપ્યુટી કમિશનરને મળ્યા. ડેપ્યુટી કમિશનર સાહેબને એવું લાગ્યું અમને કે કંઈક નિરાકરણ આવશે એવું, છતાં નહીં આવે તો પછી આગળ અમે લડત કરશું.